નમસ્કાર સાહેબ, મુન્દ્રા ડિપો જરા સાહેબને હું નિમ્ર વિનંતી કરું છું કે સાહેબ, આજે લગભગ દોઢેક મહિનાથી અમે જોઈએ છીએ કે સાડા આઠની બસની રેગ્યુલર ટાઈમ હોય છે સાડા આઠનો, એ અત્યારે બસ તમે જોવા જાઓ તો અત્યારે નવ વાગે, સાડા નવ, પોણા દસ થઈ જાય છે સાહેબ. અત્યારે અમે એક નથી, નોકરિયાત વર્ગમાં તમે પાછળ અહીંયા જોઈ શકો છો, બધે જણા છે, બરોબર છે, તેમાં લેડીઝ પણ છે. હવે અત્યારે લેડીઝોના અમુકના ઘરે એવા પ્રશ્ન ઊભા થાય છે કે તમારી બસ સાડા આઠની હોય છે, તમે નવ વાગે, સવા નવે તમે ઘરે પહોંચી આવશો, એની જગ્યાએ અત્યારે દસ દસ વાગી જાય છે, તમે કેમ આવડા લેટ થાવ છો, એવા ઘરે પણ એવા પ્રશ્ન ઊભા થાય છે. તો સાહેબ, આમને એમ કેટલો ટાઈમ રહેશે? તમે કાંઈક થોડુંક હવે સમય જોવો. અને સાહેબ, હવે ફૂલની જે વાત થાય છે કે હમણાં ડિપોમાં અમે વાત કરી હતી ભુજ ડિપોમાં, તો ભુજ ડિપોમાં એવી રીતના જણાવવામાં આવ્યું કે અમારી મેટર નથી, આ મેટર ભુજ ડિપોની છે, આ મુન્દ્રા ડિપોની છે, તો મુન્દ્રા ડિપોમાં જાઓ. હવે સાહેબ, આવી રીતના અમે કમ્પ્લેન જ લખાઈ રાખીને અરજી દે રાખી સાહેબ, હવે નોકરી મૂકીને, ધંધા મૂકીને અમે મુન્દ્રા આવી સાહેબ, એ વસ્તુ યોગ્ય નથી સાહેબ. આ વસ્તુને તમે જરા ગંભીરથી લ્યો અને સમયસર બસ થાય એવું અમારી રજૂઆત છે, બરોબર છે સાહેબ? અને તમે પાછળ પણ જોઈ શકો છો, અત્યારે લેડીઝ પણ છે, જોઈ લો ભાઈ.
ડેઈલી બે મહિના થયા રેગ્યુલર અમે અમારા ઘરે સાડા અગિયારથી સાડા દસથી સાડા અગિયાર સુધીમાં ઘરે પહોંચીએ છીએ, એવું ન ચાલે. અને અમે અહીંયા અરજી તંત્ર કરીએ છીએ તો એ લોકો એમ કહે છે કે ના, તમે મુન્દ્રા ડેપોમાં વાત કરો, પણ અમને ભુજ ડેપો લાગુ પડે તો અમે મુન્દ્રા ડેપોમાં કઈ રીતે વાત કરીએ?